એક મત માટે બાણેજમાં જંગલમાં બૂથ ઊભું કરવામાં આવે છે, જ્યારે ચોટીલા તાલુકાના ઝૂંપડા ગામના લોકોને મત આપવા માટે 2 કિલોમીટર દૂર જવું પડે છે. ચોટીલા તાલુકાનું છેવાડાનું ગામ ઝૂંપડા સંયુક્ત ગામ છે. પંચાયતમાં સમાવેશ કરેલ ગામ છે. ઝૂંપડા, નાનિયાણી અને હરિયાણા આ ત્રણ ગામની સંયુક્ત ગ્રામ પંચાયત છે. 750 ગામની વસ્તી છે. 360 જેટલા મતદારો છે. ચૂંટણી આવે ત્યારે ગામના લોકોને મતદાન કરવા માટે 2 કિલોમીટર દૂર આવેલા નાનિયાણી ગામે બૂથમાં મતદાન કરવા જવું પડે છે. બીજી તરફ જોવા જઈએ તો એક મતદાર માટે કનકાઈમાં આવેલ બાણેજ માટે બૂથ ઊભું કરવામાં આવે છે, જ્યારે 360થી વધુ જેટલા મતદારોને સંયુક્ત ગ્રામ પંચાયત હોવાથી 2 કિલોમીટર જેટલું અંતર કાપીને મતદાન કરવા જવું પડે છે. ગામ લોકોની માંગણી છે કે અહીં બૂથ બનાવવામાં આવે તો વૃદ્ધ અને મહિલાઓને મતદાન કરવા માટે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે અને વધુ મતદાન થાય તેવી આશા લોકો રાખી રહ્યા છે.
સવજીભાઈ શીખાભાઈ. હવે સાહેબ એવું થાય, મતદાન અહીંથી થોડુંક છેટું પડે. જો અહીંયા બૂથ હોય ને તો બધા નાના મોટા ગઢા બુઢા બધા આપણું મતદાન કરી શકે, ઝાઝું મતદાન થાય, બરાબર. આ પસા 100 મત આપણા એળે જાય, અમુક જાય અમુક ન જાય. અને ચોટીલા તાલુકાનું ઝૂંપડા ગામ, નાનિયાણી ઝૂંપડા, હજી ચોટીલા તાલુકામાં કોઈ ખબર નથી કે અહીં ઝૂંપડા ગામ છે કે નથી. આ રાજા સાહેબ વખતનું ગામ અમારે ગઢિયાએ વાહ્યું છે, પણ હજી તો કોઈને ખબર નથી. તાલુકામાં જાય ઝૂંપડા હોય જ નહીં ને, <laughs> નાનિયાણી બોલે.
એટલે એના હિસાબે બીજી કોઈ
એના હિસાબે કોઈ સુવિધા અમારા ગામમાં ઓછી આવે. બધું જે કાંઈ આવે સરકારી નાનિયાણી વયું જાય, બરાબર. ઝૂંપડા તો છે જ.
હાલ આગામી સમયમાં ચૂંટણીમાં અહીં બૂથ ઊભું કરવામાં આવે તેવી માંગણી ગામ લોકોની છે. બૂથ અહીં ઊભું થાય તો 360થી વધુ મતદારોને 2 કિલોમીટર દૂર જવાની જે ફરજ પડે છે તે સમસ્યાનો હલ આવે અને ગામમાં વધુને વધુ મતદાન થઈ શકે. એક તરફ મતદારોને જાગૃતતા માટે વિવિધ કાર્યક્રમો શહેર વિસ્તારમાં કરવામાં આવતા હોય છે, ત્યારે તે મતદાન અધિકારીઓ આવા છેવાડાના ગામની સમસ્યાનો હલ લાવે તે જ મોટી જાગૃતતા છે. મતદારો તો જાગૃત છે જ, પણ હવે ખરેખર મતદાન અધિકારીઓને આવી સમસ્યાનું નિરાકરણ લાવી અને જાગૃતતા દેખાડવાનો સમય છે. મતદારો તો જાગૃત છે, પણ હવે મતદાન અધિકારી જાગૃત થાય અને છેવાડાના ગામ સુધીની સમસ્યાનું નિરાકરણ લાવે છે કે નહીં તે જોવાનું રહ્યું.
તકલીફ અમારે અહીંથી 2 કિલોમીટર છેટું થાય. ગામમાં હોય તો અમે ગરઢા બુઢા બધા દઈએ કિંમત. ઓલા કોઈ બેનો દીકરીઓ પુગાણો ન પુગાણો. ગામમાં જો થાય મતદાન તો વધારે સારું.